અમદાવાદના રખિયાલ વિસ્તારનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં કેટલાક આરોપીઓ છે તે વાહનો ઉપર આવે છે, એક યુવાનનું અપહરણ કરીને લઈ જતા જોવા મળે છે. આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ રખિયાલ police પણ દોડતી થઈ હતી ને આ મામલાના સંદર્ભમાં ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. ત્યારે શું ખુલાસાઓ પોલીસના સામે આવી રહ્યા છે આ ઘટના બાદ? શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. આ દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આ દિવસોમાં અમદાવાદ શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ફરી એકવાર ચર્ચામાં આવી છે. થોડાક દિવસ પહેલાં રખિયાલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ તલવાર સાથે આતંક મચાવ્યા હતા. તે ઘટનાના વીડિયો સમગ્ર ગુજરાતભરમાં વાયરલ થયા હતા અને ત્યારબાદ ગઈકાલે રાતનો પણ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં કહેવાય રહ્યું છે કે આ વિડીયોમાં ચારથી પાંચ જેટલા શખ્સો વાહનો ઉપર આવે છે, ત્યારબાદ એક યુવાનને ઘેરી લે છે અને યુવાનને ગાડી ઉપર બેસાડીને તેનું અપહરણ કરીને લઈ જાય છે. આ અપહરણનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આ ઘટના બન્યા બાદ રખિયાલ police પણ હરકતમાં આવી હતી. આ મામલાના સંદર્ભમાં આ જે અપહરણ કરવામાં આવ્યું છે તે મામલે પોલીસે ગુનો પણ નોંધ્યો હતો. ત્યારે police તપાસમાં મહત્વના ખુલાસા સામે આવી રહ્યા છે, જેમાં રખિયાલ police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર બીજે ચેતરિયા જણાવી રહ્યા છે કે આ ઘટનામાં ફરિયાદી અને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ભૂતકાળમાં તેમની સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે અને છેલ્લા થોડાક સમયથી તેમના વચ્ચે તકરાર ચાલતી હતી અને આ તકરારના સંદર્ભમાં આરોપીઓએ ફરિયાદીનું અપહરણ કર્યું હતું. પહેલાં તો શું કહી રહ્યા છે બીજે ચેતરિયા તે સાંભળી લો.
સાહેબ, એક અપહરણનો બનાવ બન્યો હતો, આરોપીઓ પકડાયા છે. શા માટે અપહરણ કરાયું, આરોપીઓ કોણ, ફરિયાદી કોણ, શું બેકગ્રાઉન્ડ?
જી, આ કામે મોડી રાતના રોજ ફરિયાદી તથા આરોપી જે છે એ તમામ સુંદરમનગરમાં ભેગા થયા હતા. ત્યાં નાનો મોટો ઝઘડો થયો હતો. આ લોકોને અગાઉની નાની મોટી ઝઘડાઓ આ લોકોને ચાલે જ છે. ફરિયાદી અને આરોપી બધા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ કામે ફરિયાદી શ્રી છે અરમાન ઉર્ફે અમન પઠાણ, જે સુંદરમનગર રહે છે. એમના જણાવ્યા પ્રમાણે એ તથા એમના મિત્ર ગરીબનગર હતા ત્યારે સામાવાળા લોકો એની પાછળ આવી એટલે આ લોકો ભાગ્યા અને મોમીન ચોક પાસે પકડી અને એના મિત્રને લઈ ગયા અને ત્યાંથી રાજીવનગર મોરારજી ચોકમાં લઈ ગયા, ત્યાં ઢીકા પાટુનો, બેઝબોલના ધોકાનો અને ચાકુથી માર માર્યો અને પછી છોડી દીધા. એટલે એ બાબતનો ફરિયાદ જાહેર કરેલી છે અને આ કામે પોલીસે તમામ આરોપીઓને રાઉન્ડ અપ કરેલા છે, જેમાં એક માઇનર છે અને બે પુખ્ત વયના છે. પુખ્ત વયના અરબાજ ઉર્ફે સુમન ઇશ્તિયાર અહેમદ અને એક છે નિયાઝ હુસેન. આ તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હાલ એની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે.
કારણ એ કરવા પાછળનું અપહરણ કઈ માર મારવા?
ઝઘડાના કારણ વિવિધ કારણો સામે આવે છે, પણ હજી એની તપાસ ચાલુ છે કે એક્ઝેક્ટ કારણ શું હતું. અને આ લોકો વિરુદ્ધ, તમામ વિરુદ્ધ, ફરિયાદી અને આરોપીઓ વિરુદ્ધ ઘણા ગુનાઓ દાખલ થયેલા છે, પ્રોહિબિશન, મારામારી, મિલકત પદ્ધતિ બધા.
આપે સાંભળ્યા આ હતા રખિયાલના police ઇન્સ્પેક્ટર બીજે ચેતરિયા. તેમણે આ મામલાને લઈને વિગતે માહિતી આપી છે અને જે ઘટના બની છે, સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થયો હતો, તો વિડીયોના આધારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરીને આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની સામે કાયદેસરના પગલાં લેવાની પણ શરૂઆત કરી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.